અંતિમ પ્રશ્ન નિલેશભાઈ, આપ સમાજની અંદર ઘણા સમયથી આપ કામ કરી રહ્યા છો, અમારા દર્શકોને આપનો શું મેસેજ છે અંગદાન કરવા માટે?
હું એક જ વાત કહેવા માંગુ છું કે જ્યારે પણ કોઈક વ્યક્તિ બ્રેઇન ડેડ હોય અને એની જાણકારી આપણને મળે ત્યારે તેના અંગોનું દાન કરાવીને આપણા દેશમાં જે દર વર્ષે લાખો દર્દીઓ સમયસર અંગો ન મળવાને કારણે મૃત્યુ પામે છે, એને નવજીવન આપવાના યજ્ઞમાં મિત્રો આપણે સૌ જોડાઈએ. આ જે નવજીવન મળે છે તે ફક્ત તે વ્યક્તિને નથી મળતું, પરંતુ તેના સમગ્ર પરિવારને મળે છે. મિત્રો, આપણા પરિવારમાં કોઈક સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે આપણે એમના શરીરના ઉપર ઓર્નામેન્ટ્સ હોય છે તે લઈ લઈએ છે. શા માટે લઈ લઈએ છે? એ કિંમતી છે, આપણા પરિવારના અન્ય સભ્યને કામ લાગશે. મિત્રો, આ ઓર્ગન્સ એના કરતા પણ વધારે કિંમતી છે. આ ઓર્ગન્સ કોઈ ફેક્ટરીમાં બનતા નથી. આથી એને બાળી કે દાટી દેવાને બદલે આપણે જો એના અંગોનું દાન કરાવીશું તો આપણા દેશના લાખો દર્દીઓને નવું જીવન મળશે.
જી
અંતમાં એટલું જ કહીશ કે સાંસે નિકલતે હી યહ શરીર નશ્વર બન જાએગા, સાંસે નિકલતે હી યહ શરીર નશ્વર બન જાએગા, અંગદાન કર લે રે માનવ તું ઈશ્વર બન જાએગા. જન્મ મહાન કર, કર્મ મહાન કર, ધર્મ મહાન કર, અંગદાન કર, અંગદાન કર, અંગદાન કર. આપણે સૌ સાથે મળીને અંગદાન જીવનદાનનો સંદેશો ફેલાવીને વધુને વધુ લોકોને નવું જીવન આપવામાં સહભાગી બનીએ, એ જ અમારો આજના દિવસે એક સંદેશ છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ નિલેશભાઈ આપે, અને આપે ખૂબ અદ્ભુત વાત કરી.